પાલીતાણામાં GSTને લગતા 2 વર્ષથી ખોટા દસ્તાવેજ કેસના ફરાર આરોપીઓ ભાવનગરથી ઝડપાયા છે. આગળની કાર્યવાહી શરૂ છે. પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં 2 વર્ષ અગાઉ નોંધાયેલા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ સંબંધિત ખોટા દસ્તાવેજો બનાવીને કૌભાંડ આચરવાના ગંભીર ગુનામાં ફરાર ચાલી રહેલા બે મુખ્ય આરોપીઓનો ભાવનગર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે. આ ગુનો આશરે 2 વર્ષ પહેલા પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં નોંધાયો હતો, જેમાં આરોપીઓ દ્વારા નકલી ઇનવોઇસ અને અન્ય ખોટા દસ્તાવેજો બનાવીને સરકારની જીએસટીની આવકમાં ચૂનો ચોપડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે ગુનામાં સંડોવાયેલ અને લાંબા સમયથી પોલીસ પકડથી દૂર રહેલા બે આરોપીઓ રમીઝ બાઉદ્દીનભાઈ કાઝી અને જીશન કરીમભાઈ હાલાને ઝડપી લેવામાં આવ્યા છે. ભાવનગર ખાતે તૈનાત પેરોલ ફર્લો સ્ક્વોડ સ્ટાફ દ્વારા ગુપ્ત માહિતીના આધારે આ બંને આરોપીઓને ટ્રેક કરીને ભાવનગર શહેર વિસ્તારમાંથી દબોચી લેવામાં આવ્યા હતા. બંને આરોપીઓને વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી માટે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. પોલીસ આ કૌભાંડના મૂળ સુધી પહોંચવા અને તેમાં સંડોવાયેલા અન્ય લોકોની માહિતી મેળવવા માટે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી રહી છે.